Surat શહેર સાયબર ક્રાઇમ સેલને ચોક્કસ બાતમી મળી હતી કે પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા એલએ સિટાડેલ કોમ્પ્લેક્સના ઓફિસ નંબર બસો સાતમાં શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી છે અને આ બાતમીને આધારે પોલીસે રેડ કરી હતી. તપાસમાં સામે આવ્યું કે આરોપીઓ ઇન્ટરનેટના માધ્યમથી લોકોને પાંચ હજારથી લઈ પાંચ લાખ સુધીની લોન કોઈ પણ ઇન્કમ પ્રૂફ વગર અપાવવાની લાલચ આપતા અને બદલામાં પ્રોસેસિંગ ફી વસૂલીને લોન આપ્યા વગર છેતરપિંડી આચરતા. આ ટોળકીની કામ કરવાની પદ્ધતિ ખૂબ જ આયોજનબદ્ધ હતી. આરોપીઓ જુલાઈ બે હજાર પચીસથી આ ઓફિસ ચલાવી રહ્યા હતા. તેઓ સૌપ્રથમ સોશિયલ મીડિયા પર મેટા એડ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ દ્વારા લોન માટેની જાહેરાતો ચલાવતા હતા અને પ્રોસેસિંગ ફી પેટે સાતસો નવ્વાણું અને તાત્કાલિક લોન માટે નવસો નવ્વાણુંની રકમ ક્યુઆર કોડ મારફતે નમન ચૌહાણના ખાતામાં મંગાવવામાં આવતી અને અંતે ગ્રાહકોને સિબિલ સ્કોર ઓછો હોવાનું બહાનું બતાવીને લોન આપવાની મનાઈ કરી દેતા અને આ રીતે તેઓએ દસ લાખથી વધુની રકમ પડાવી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ ગુનામાં બે શખ્સોની સંડોવણી પણ સામે આવી છે, જેમાં અટક કરાયેલા આરોપીઓનું નામ પ્રવીણ કેશુભાઈ ચૌહાણ અને નમન મનસુખભાઈ ચૌહાણ છે. જ્યાં સમગ્ર network Chauhan Brothers Financial Service ના નામે ચલાવવામાં આવતું હતું. પોલીસે રેડ દરમિયાન કુલ પંચાવન હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાયબર ક્રાઇમ પોલીસે ગુનો દાખલ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સાયબર ક્રાઇમ પોલીસને મોટી સફળતા મળી છે. લોન આપવાના બહાને છેતરપિંડી કરતી ઓફિસના દરોડા પાડ્યા હતા અને સમગ્ર મામલાનો પર્દાફાશ કર્યો હતો. હાલ આરોપીની અટકાયત કરવામાં આવી છે અને વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે.
Surat શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગઈકાલે એક અ, પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં એ- એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક અ, સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી અ, મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો અ, પાંચથી પચાસ હજાર, અ, પાંચ લાખ રૂપિયા જેટલાની લોન લોનની વિશ્વાસ આપતા હતા કે એકથી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું અને એવી જ વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને nine ninety nine rupees loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. અ, એ જે વ્યક્તિ, જે ટેલિકોલર્સ છે, એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે અ, વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે સો કોલ કરવાનું છે કે બસો કોલ કરવાનું છે અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિનાથી.